વાયબ્રંટ ગુજરાતમાં નદીના પ્રવાહમાંથી નનામી લઈ જવા મજબૂર બન્યા લોકો. વાત છે ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના ડહેલી ગામની, જ્યાં ગામમાં રહેતા એક વ્યક્તિનું અવસાન થતા કેરસમાં કીમ નદીમાંથી નનામી લઈ જીવના જોખમે લોકો પસાર થતા નજરે પડ્યા છે. જો કે આ સમસ્યા આજની નથી, પણ વર્ષો જૂની છે. દર વર્ષે ચોમાસામાં આ પ્રકારના દ્રશ્યો સામે આવે છે. જો કે આ સમસ્યા અંગે ગ્રામજનોએ અનેકવાર ધારાસભ્ય, ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે અને અંતિમ સંસ્કાર માટે લોકો નનામી લઈને જઈ શકે તે પ્રકારનું નાડું સરકાર બનાવી આપે તેવી માંગ કરી રહ્યા છે. છતાં આંધળું અને બહેરું તંત્ર કંઈ પણ સમજવા કે પગલાં લેવામાં ઉદાસીન હોવાના ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે. ચોમાસામાં કોઈ વ્યક્તિનું નિધન થાય તો ગ્રામજનો માથે હાથ નાખી વિચારમાં પડી જાય છે, કારણ કે ચોમાસાની સિઝનમાં ગામની કોઈ વ્યક્તિનું નિધન થાય તો અંતિમ સંસ્કાર માટે નદી ઓળંગવી અતિ કઠિન બની જાય છે, કારણ કે કીમ નદીમાં ઘોડાપુર આવતા ઘૂંટણસમા ધસમસતા પાણીના પ્રવાહમાંથી જીવના જોખમે કીમ નદી પાર કરી નનામી લઈ જવી પડતી હોય છે.